સુરતની પુણા પોલીસે ઘરફોડ ચોરી તથા વાહનચોરી કરતા રીઢા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આ અંગે પુણા પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનરે શહેરમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરી આચરી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આદેશ આપ્યા છે. ત્યારે પુણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા ઈસમો રાત્રિના સમયે ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના રીઢા આરોપીઓ છે. પોલીસે રોશનસિંહ ઉર્ફે જસ્સીપાજી ગોવિંદસિંહ જગતસિંહ ચૌહાણ અને પહેલવાનસિંહ ઉર્ફે છોટાપાજી વિક્રમસિંહ રામસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ ચોરીના ગુનાઓને અંજામ આપતા હતા. આરોપીઓ પાસેથી પોલીસે એકાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ પકડાઈ જતા પુણા પોલીસ મથક, ડિંડોલી પોલીસ મથક અને વરાછા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી ઉકેલાઈ ગયો છે. પકડાયેલ આરોપી રોશનસિંહ વિરુદ્ધ સુરતના સરથાણા, પુણા, ડિંડોલી અને અમરોલી પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા હતા, જ્યારે આરોપી પહેલવાનસિંહ વિરુદ્ધ પુણા અને વરાછા પોલીસ મથકમાં ગુના નોંધાયેલા હતા. Bureau report, S twenty four news, Surat.